પંચરદી નો ફોન તો વહેલા આવ્યો હતો, હજી પંચરદી ચો રહી ગયા? હા, તો આયા હોત તો ઘરધણી હાજર નથી, હોદો કરાવત પૂરો 2 રૂપિયા મને જમીનમાં મળોત તો ખર્ચો નીકળી જોત આ 2-4 મહિનાનો, દિવાળી હું હોરી કરત. ચમ રહી ગયા પંચરદી?
આજ તો ગાડીને પંચર થઈ ગયું ને હેરાન થઈ ગયો. ક્યાં ગયા કોરસી? આ રહ્યા.
ઓહો, આવો આવો પંચરદી, કેમ આમ હાલતા આજે?
હો, શું કહો? અરે ગાડીને પંચર પડી ગયું છે.
હા, પંચરદી ની ગાડીને પંચરે ખૂબ પડે છે.
એ તો છે જ ને યાર.
લો હેડ હવે ઝટને ભરતમનમાં જમીન બતાડી ગયો.
લો ચાલો, આ બાજુ જ છે ને રસ્તો.
હા હા, આ બાજુ.
ચાલો, જમીન તો સારી જ છે ને કોરસી?
હા, જમીનમાંથી તો હોનું ઉગલે, હોનું.
એવું એમ?
હા, ઓલી કહાવત છે ને, મેરે દેશ કી ધરતી હોના ઉગલે. આ તો હોનું ઉગલે છે એવી જમીન.
હા, શું વાત કરો છો?
અરે તમે રાત જ કહેશો કે આ તો જમીન ભડાકા કરેલી છે.
એવું એમ?
અરે હા, તમે એની ધરતી ઉપર પગ રાખશો કે નહીં એટલે તમને એમ થશે કે આનો ભાવ કર્યા વગર ઓમનો ઓમ લઈ જ લીધી છે.
તો જોઈ લઈએ ને આપણે.
હા, હેડો પંચરદી, આર્ય જગ્યા છે અહીંયા વેચવાની.
એવું એમ?
હવ, આટલેથી કરીને એટલા સુધી જગ્યા મોકાની છે અને 24 કલાક કેનાલનું પાણી.
ના બરોબર. શું વાત કરો?
હા, તમે પણ નજર મારો ને, આમ કેવો હળંગ પટ્ટો પડ્યો છે, ચારે ખૂણે હરખો લંબ ખૂણો છે આર્યો, છે કે નહીં?
ના, જમીન સારી છે, જમીન સારી છે. હા,
અરે મો બતાડો એ જગ્યા તમને હમણાં બીજા હોત ને તો દલાલી તમને ચોય લઈને દોત, પણ મો જે જગ્યા બતાવું કે નહીં એમાં તમારે 19, 20 ને 21 ના હોય.
ના બરોબર છે. હા, જમીન તો બહુ સારી છે.
તમે હા, તમે જગ્યા જોઈ લો ને.
હા જોઈ.
આયો ને શું છે પંચરથી? આયો ને દિવાળી ઉપર છોકરાના લગ્ન છે કે નહીં એટલે થોડાક ભીડમાં છે, એટલા માટે એ જગ્યા વેચવાનું કરે ને કે આ જગ્યા મોકાની વેચે કોઈ આવી?
એવું એમ?
આ તો ધાર લઈ પરા ને હવે આ તૈયાર કરી આલ છે તમને, એટલે તમે આ જગ્યાનું કોઈ નહીં ઝટ ભટ બોનો કરો, દેખી લો, તમે નજર મારો ખાલી જગ્યા કેવી છે.
બરાબર છે, બરાબર.
હોનું છે, હોનું.
અરે ખરું સોનું છે આ તો.
હા, હમણાં આવો તમે સીધે સીધે બતાડો. પણ પંચર તમે આ આ આ આ દેખો ને, આ દેખો કેવી આખી માટી છે, એકદમ કેવી આમ ફરફરાટ માટી ઉડેરી છે. આ તો બહુ મસ્ત જગ્યા છે.
કેટલા ગોઠા છે જમીન?
ઓ મારી બેટી, ગોઠોમાં તો મને ખબર નથી પડતી છે ને, શું પૂછ્યું આને? 13 ગોઠા.
એવું એમ?
હા, 13 ગોઠા જગ્યા છે આર્યા.
શું વાત કરો છો તમે?
હા, 1.5 એકર જમીન છે. તમારે ફાર્મ હાઉસ બનાવશો ને અહીંયા, અરે હવેલી બનશે ને આ જગ્યા ઉપર તો બગીચો ને બગીચો ને ફૂલડા ને બુલડા ને વાવશો ને તો અહીંયા એકદમ મજા આવી જશે તમને રહેવાની.
જમીનમાં કઈ કમેળ તો નથી ને?
જમીનમાં કશોય કમેળ નથી, કોરસી પુરાવો છે. ગામમાં 27 28 જણા જમીન વેચવાની છે. પણ તમને હું કેમ લઈને આવ્યો પંચરથી? કેમ કે આ જગ્યા સારી છે.
ના, મને તમારા પર વિશ્વાસ તો છે જ.
હા,
જમીન તો મને માપે લાગે હો.
માપે નથી પંચરથી. આ તો તમે આ ધરા ઉપર પહેલી વાર પગ મૂક્યો કે નહીં એટલે તમને એવું લાગે ન કે આ જમીન તો વીજળીના ઘોડ સડાકા મારે છે.
શું ભાવ કર્યો ઘરધણીએ?
ઘરધણીએ ભાવ તો સાચો કે ના હાચ કહી દઉં ને, આ 1.5 એકરના ઘરધણીએ ભાવ મૂક્યા છે 16 લાખ રૂપિયા.
આટલું તો ન પોહાય હો.
તમે આમ ઢીલા મત પડો પરા, કોરસી બેઠો છે, બધું કમ્પ્લીટ કરશે. મેં એને કીધું તો, પણ એને તો 21 લાખ મૂક્યા હતા. મેં કીધું 21 લાખમાં કોઈ જમીન ના રાખે ભાઈ, 21 લાખમાં તો રોડ ટચનો ભાવ નથી. એ તો 16 લાખે હું ખેંચીને લઈ આવ્યો ને એ તમારા માટે.
કંઈક કરીએ.
નકર 15 લાખ રૂપિયા તો ધોમીન ગયો હે ગરાગ વેપારી, 15 લાખ ધોમીન ગયા પંચરથી. તમે સમજો વાત ને.
આપણે જોઈએ.
હા, તમે જોઈ લો ને એક વખત, હજી નજર મારો પરી. કાગળિયાનું કામકાજ કમ્પ્લીટ છે પંચરથી. હા, તમારે ફોટા બીજા ખેંચવાની વાત કરી લો.
હમ હમ ઓકે ઓકે, હા હા, હું વાત કરી લઉં. હવે કોરસીબા, તમે કોક નાખો, મને આ જમીનના ભાવ બહુ કાઠા પડે હો.
કાઠા ના પડે એ તો તમને લાગે દિવાળી છે, ભારતમાળા રોડ નીકળ્યો છે, પૈસા પબ્લિક પાસે ખૂબ છે, વેપારીઓ પાસે પૈસા ખૂબ આવ્યા છે, જમીનના ભાવ સડાઈ રહ્યા છે. આ તો મેં પકડી પ્રો નીચો બેહાડ્યો એટલે તમને એવું લાગે છે. તમે પંચાયતી ટેન્શન ના લો, આવી જગ્યા મોકાની બીજી નહીં મળે ને બીજા બધા દલાલી એક હરખા ના હોય. આડિયાની પોખો કાળી તો કાળી જ હોય બધી જગ્યાએ, અમારી ધોળી છે.
જો તમે માનો કે ના માનો, હું 13 લાખ રૂપિયા આપવાનો છું આ જમીનના.
પંચરદેવી, મેં તમને પહેલાંય કીધું કે આ જમીનના ભાવ 15 લાખ રૂપિયા વેપારી કઈ ગયો છે.
અરે કઈ ગયો, પણ મને આ ભાવ આ જમીનના મને 13 લાખ જ લાગે છે.
તમારું મૌન રાખી અને થોડાક તોડી નાખો, 15.5.
13.5 રાખો.
ગરીબ માણસ છે પંચરદી, તમે તો 50,000 રૂપિયા ઓમ કરીને ઓમ પગ મેલો ને તોય કમાવી લ્યો, આને કાઠું પડી જશે. અને તમે વાતને સમજો,
આ તો તમારો નહીં મારો નહીં, 14 રાખીએ આપણે, છેલ્લે 14.
તમારું મારું કરવાનું થતું નથી પંચરદી, ધણી હાજર નથી. અને આ તો એના ફોન ઉપર હું ભાવ કરું રહ્યો છું 15 લાખ, છેલ્લા 15 લાખ ધોમીન ગયો છે, 15 લાખમાં ના પાડી દો.
14.5 આપણા તરફથી 14.5, આના ઉપર આપણે એક રૂપિયો આપવાનો નથી થતો.
હા બેટો, 14.5 લાખ રૂપિયા કીધા છે આને તો છેલ્લા 14.5 લાખ રૂપિયા કરશે અને મને વસે કેટલા મળશે? 60-70 જેવા મળશે. ઓય કહો 60-70 ચોથી પંચરદી.
હા.
આ તો આપણે ધોના સંબંધ છે એટલે હું આ તો ઘરધણી હાજર નથી ને એની ધભવાની ઉપર હું ભાવ કરાવું રહ્યો છું.
હમ હમ
વસમાં ઘરધણી નથી એટલે સમજી દો કે વિશ્વાસ એટલો હશે મારા ઉપર એને, હેડે ને.
બહુ છે.
પણ બીજી જમીનમાં મને ફાયદો કરાવવો પડશે ચોક્કસ ને.
હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
તો 14.5 લાખમાં પાકું. હવે કોઈ કરવાનું થતું નથી.
હો. હમ
તમે ઝટને ભટ બોનો કરો, કાગળીએ કમ્પ્લીટ છે, મારા ઉપર વિશ્વાસ છે કે નહીં તમને?
અરે ફૂલ વિશ્વાસ છે ને તમારા ઉપર.
હા હા, તો હાથ બારના ઉતારા કમ્પ્લીટ, બધું જમીનનું કામકાજ કમ્પ્લીટ જ છે, કાગળિયા બધા કમ્પ્લીટ છે. ઘરધણી આવે એટલે પેટીમાંથી કાગળિયા તમારા હાથમાં હું પકડાવી છે એક બે દિવસમાં, હેડે કે નહીં?
હમ ઓકે, કોઈ વાંધો નહીં.
તમે બોનું કરો પરું,
હા, રેડી કરી નાખો ને.
બોનું કરે પરું તો વળી થોડા ઘણા આલ્યા હોત તો 2-1 હજાર રૂપિયા તો કોમ આવત પીએ એવા.
હમ
100 રૂપિયા
તો બાનું જ કરવાનું, આટલાનું જ હોય ને યાર.
પંચર દસેક હજાર રૂપિયા બાનું કર્યું હોત તો સારું લાગોત.
અરે આપણે 10,000 કાલે કરીએ.
હા તો લ્યો આવરા ચા પાણી કરો પરા.
ના બસ, મારી ગાડીને પંચર પડી ગયું એટલે પંચર પડ્યું હાલ થઈ ગયું હશે એટલે હું ઘરે જાઉં.
એવું એમ?
હમ.
પણ આ 100 રૂપિયાથી કર્યું કાચું બોનું કહેવાય, પાકું બોનું દસેક હજાર આપીને કર્યું હોત તો કોમ થઈ જાય.
કાલે કંઈક કરીએ.
એવું એમ?
હમ.
તમે કાલે આવો, કોઈને પૂછવાની જરૂર નથી. ભલે તમારા ભાઈને ને બીજાને બધાને લઈને આવવો તો લઈને આવજો, આપણે કોઈ ટેન્શન વાળું કામ નથી.
હમ.
અને આલા ભાઈ બારે ગયેલો છે, કાલે આવે એટલે ડાયરેક્ટ કરાવી નાખો.
ઓકે. હમ.
રેડી કે નહીં કાગળીએ કમ્પ્લીટ?
હા. હમ.
હા ચાલો પાકું.
હા, કાલે મારે મકાન આજ જોવા જવાનું છે એટલે મકાન હું જોવા જઉં છું હાલ.
સારું ભલે, સારું ભલે.